ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે તેમનો 41મો જન્મદિવસ કેક કાપીને નહીં પણ સેવા કરીને ઉજવ્યો છે. શરૂઆત ગાંધીનગરના સેક્ટર 2થી થઈ, જ્યાં તેમણે ગાયોને ગોળ અને લાડુ ખવડાવીને ગૌ પૂજન કર્યું. પણ સૌથી મહત્વના અને રાહતના સમાચાર તો સુરતવાસીઓ માટે છે. હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે સુરત ડાયમંડ હોસ્પિટલમાં આજે ઓપીડીનો કોઈ ચાર્જ નહીં લેવામાં આવે. એટલું જ નહીં, નોર્મલ હોય કે સિઝેરિયન, તમામ ડિલિવરી તદ્દન ફ્રી એટલે કે નિઃશુલ્ક કરવામાં આવશે. અને ખાસ વાત, જો આજે કોઈને ત્યાં બીજી દીકરીનો જન્મ થશે તો તેને 1 લાખ રૂપિયાના બોન્ડ ભેટ આપવામાં આવશે. તો બીજી તરફ સોમનાથ મંદિરમાં 72 કલાકના અખંડ ઓમકાર જાપનો પણ પ્રારંભ થયો છે. ખરેખર જનસેવા એ જ પ્રભુ સેવા.
ઇમારત ભલે તોડી શક્યા, પરંતુ સોમનાથની આસ્થાને ક્યારેય કોઈ આજ સુધી તોડી નથી શક્યા. એવા સોમનાથ દાદાની અખંડ ઓમકાર જાપ એ આજે વહેલી સવારે 9 વાગ્યાથી શરૂ થયા છે. 72 કલાક સુધી આ ઓમકાર જાપમાં દેશભરમાંથી લાખો લોકો આ જાપમાં જોડાવા માટે સોમનાથ ખાતે પધારી રહ્યા છે.
ઘરની વીજળી સ્વયં બનાવવા આજે સે સોલારનો સંપર્ક કરો.